કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અબડાસાના રાતા તળાવ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાશે તે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. અબડાસા તાલુકાના સેવાધામ રાતા તળાવમાં આઈ આશાપુરા ધામના પ્રાંગણમાં ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ યોજાશે, જેના દાતા કરશનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર અને હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર રામપર અબડા હાલે ગાંધીધામવાળા રહેશે. કચ્છી ભાનુશાળી ઓધવરામ સત્સંગ મંડળ આયોજિત આ કાર્યક્રમમાં તારીખ 14, 15 અને 16ના એમ ત્રિદિવસીય નવચંડી યજ્ઞ યોજાશે, જેમાં તારીખ 14ના દેશ શુદ્ધિ દીપ પ્રાગટ્ય મંડપ પ્રવેશ, તારીખ 15ના પ્રધાન દેવોનો મંત્રોથી હવન અને સંતવાણી, તારીખ 16ના સવારે પૂજન, દાંડિયા રાસ સહિતના કાર્યક્રમો યોજાશે. યજ્ઞમાં 17 જેટલા યુગલ ભાગ લેશે. કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી, કચ્છના સરકારી વકીલ કલ્પેશભાઈ ગોસ્વામી સહિત ઉપસ્થિત રહેશે. સતચંડી મહાયજ્ઞમાં આચાર્ય પદે નવલશંકર કરુણાશંકર રાજગોર ગાગોદરવાળા રહેશે, તો ઉપ આચાર્ય જીતેન્દ્ર મણિશંકર જોશી રહેશે. કાર્યક્રમ અંતર્ગત સાધુ સંતો આશીર્વચન પાઠવશે. આ સેવા યજ્ઞ કાર્યક્રમમાં દરમિયાન સદગુરુ Medical and Education Charitable Trust આયોજિત 2 દિવસીય મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર મુકેશ ચંદેની આગેવાની હેઠળ 25 વિવિધ ડોક્ટરો પોતાની સેવાઓ આપશે, જેનો લાભ લેવા છત્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
તારીખ 14, 15 અને 16ના રોજ રાતા તળાવ મધ્યે આઈ આશાપુરાના સાનિધ્યમાં સપ્તચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ સપ્તચંડી યજ્ઞની અંદર 3 દિવસ સુધી ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર કરી અને સનાતન ધર્મની પ્રમાણે યજ્ઞ કરવામાં આવશે. સાથે સાથે આ પ્રાટંગણની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરવામાં આવી છે અને અન્ય 15 તારીખે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એવી જ રીતના 16 તારીખે પૂર્ણાહુતિ આવશે ત્યારે રાસ ગરબાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. આ પ્રસંગ અનુસંધાને 13 તારીખે ગાંધીધામથી મહારેલી સ્વરૂપે ફોર વ્હીલ અને ટુ વ્હીલરની રેલી નીકળશે અને વાદ્ય ગાતે રાતા તળાવ આવશે અને એનું ત્યાં ભવ્ય સ્વાગત અને સામયું કરવામાં આવશે. અને આ પ્રસંગમાં આવવા માટે અમે અંતરિયાળ ગામોમાંથી વાહનોની પણ વ્યવસ્થા કરેલી છે. આપ સર્વે અહીંયાની તૈયારીઓ જોઈ, અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો આપ સર્વેને 14, 15 અને 16 સમગ્ર કચ્છની ધર્મપ્રેમી પ્રજાને હું અમારી સંસ્થાઓ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ સર્વે અહીંયા અત્રે આ સપ્તચંડી યજ્ઞનો લાભ લ્યો. અને સાથે સાથે તારીખ 14 અને 15ના રોજ અમે મહા મેગા મેડિકલ કેમ્પની પણ આયોજન રાતા તળાવ મધ્યે રાખ્યું છે. આ મેડિકલ કેમ્પની અંદર અમારી પાસે 25 જેટલા જુદા જુદા રોગોના નિષ્ણાંત ડૉક્ટરો ઉપસ્થિત રહેશે. મેડિકલ સ્ટોરની પણ અમે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરી છે. આમાં નિદાન થયા બાદ જે જે દર્દીઓને આગળ સારવારની જરૂરિયાત હશે તેનો પણ ખર્ચો સંસ્થા દાતાઓ દ્વારા ઉપાડવામાં આવશે. આ મેડિકલ કેમ્પની અંદર અમે મહા રક્તદાનનું આયોજન કરેલ છે, તો આપ સર્વે કચ્છ પ્રજાને આ રક્તદાનમાં રક્તદાન આપવા માટે સંસ્થા માટે હું અપીલ કરું છું. તેની સાથે સાથે અમે સ્થળ પર જ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ પણ ઇસ્યુ કરવાની વ્યવસ્થા કરેલ છે, એટલે જે લોકો પાસે નહીં હોય તે પોતાના ડોક્યુમેન્ટ સાથે લઈ આવે તો અમે અહીંયાથી તેમને આ બંને કાર્ડ પણ ઇસ્યુ કરશે. ફરીથી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી હું આપ સમગ્ર કચ્છની પ્રજાને નમ્ર અપીલ કરી અને હાર્દિકપૂર્વક આમંત્રણ પાઠવું છું. આપ સર્વે સતચંડી યજ્ઞનો પણ લાભ લ્યો, સાથે સાથે જેના ગામમાં કે જેના વિસ્તારમાં જે જરૂરિયાતમંદ દર્દી છે એના સુધી આપ આ વાત પહોંચાડી અને દર્દીઓ સમગ્ર કચ્છના આ મેગા મેડિકલનો લાભ લે એવી મારી નમ્ર અપીલ. આજથી 2019-21ની અંદર જ્યારે કોવિડનો સમય ચાલુ રહ્યો હતો, આ સમય દરમિયાન અમે અહીંયા કોવિડ સેન્ટર ઊભા કર્યા હતા અને ત્યારથી અમને આ વિચાર આવ્યો કે આટલા અંતરિયાળ વિસ્તારની અંદર એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની જરૂરિયાત છે. એ વિચારના સંકલ્પ રૂપે અમે આગળ કામ કરવાનું ચાલુ કર્યું, ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું અને એના પ્રથમ પગથિયા રૂપે અમે આ રાતા તળાવ મધ્યે મહા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે.
તારીખ 13, 14ના બાઇક રેલી યોજાશે. ગાંધીધામથી પ્રસ્થાન કરી સાંજે 5:30 વાગે રાતા તળાવે આગમન કરશે એવું સંસ્થાના સ્થાપક મંજીભાઈ ભાનુશાળી, ભારત ગ્રુપના છત્રસિંહ જાડેજા, ઉમરસિંહભાઈ મંગે, હરિભાઈ કટારમલ, કાંતિલાલ ગજરા, આશરિયા લાલજી વગેરેએ જણાવ્યું હતું.
બધા આ મિત્રો, તમે પત્રકાર, મીડિયાવાળા ભાઈઓ, હું આપને અપીલ જરૂર કરું છું કે વધારેમાં વધારે માણસો એને આવતીને એનું લાભ લે. સાથે સાથે હું તમને પણ માતાજી શક્તિ આપે એટલે જય માતાજી. આમંત્રણ ખૂણે ખૂણે ફરી રહ્યો હોય, માડું માડું સુધી પહોંચાઈ દા અહીં. હા, તમે પહોંચાડશો. અને આ કાર્યક્રમની જ્યારે તમે આવશો, દરેક જાતની સગવડ ઊભી રાખેલી છે, કરેલી છે. એને અમે સગવડ ઊભી કરી છે, એના વખાણ નથી કરવા. માણસો આવે અને સગવડ જોવે, એને ત્યારે પોતાને ખબર પડે. તો હું આખી કચ્છ જનતાને મેડિકલમાં, સતચંડીમાં માનવ સમાજને આમંત્રણ આપું છું. સતચંડીમાં આપણે જેને કહીએ કે વિષ્ણુ સમાજ કહીએ, હિન્દુ સમાજ કહીએ, એક એક ધજાના નેતા હેઠળ લાવવા માંગુ છું મિત્ર. અને આ સતચંડી યજ્ઞ અમારી જે ઈચ્છા છે કે જેવી રીતે ગુજરાતના અંદર આ ગૌનું નામ થઈ ગયો છે, તો આ માનવ સેવામાં પણ એવો જ નામ થઈ જશે. એમાં અમને આ ધજા ઉપર વિશ્વાસ છે. ધજા અમને કરાવે છે, અમે કરીએ છીએ. દાતારો પોતાના મેળે આવે છે. હમણાં એક ભાઈએ કોઈ વાત કરી કે આ તમે હોસ્પિટલમાં પૈસા કેવી રીતે ભેગા કરતો? અરે અમને ભેગા કરવા માટે કાંઈ જરૂર નથી. આ ધજાવાળી જે છે એ કહે છે કે તું આગળ ચાલતો થા, આગળ તારી સામે દાતારો આવતા રહેશે. આ કોઈ બનાવટ નથી. આજે સતચંડી જગમાં બેઠા છીએ. મેડિકલનું કેમ્પનું દાતાર મને સામેથી આવીને કીધું કે મને મેડિકલમાં ઇન્ટરેસ્ટ છે. એટલે હું કીધું ભાઈ આટલો હમણાં તો આટલો ખર્ચો છે કે નહીં, મને હોસ્પિટલનું બજેટ કયો, એમાં મુખ્ય મને દાતાર બનવું છે. હું કીધું ભાઈ હજી પટ નથી રહ્યું, જમીન નથી રહી, તો તને મુખ્યનું ક્યાં કહીએ. એવી રીતે સતચંડીમાં હું આપને કહું અલગ અલગ જાતના દાતારો આવતા હતા. હું કીધું ભાઈ એક વ્યક્તિને આપી દીધું છે. આ જજ્ઞના અંદર એ તો માણસોને મજા આવે એટલે ગોર થશે. અમે કોઈને આમ લેના દેના બંધ હૈ, ફિર ભી જજ્ઞ કા આનંદ લ્યો. પૈસાની, કારણ કે જે જેના કાર્ય માટે લઈએ છીએ એ કાર્યમાં ખર્ચીએ છીએ. પછી એવું નહીં કે જજ્ઞના પૈસા આવ્યા એ મેડિકલમાં ખર્ચી દીધા અને મેડિકલના પૈસા આવે આમાં ખર્ચી દીધા, એવું અમારી પાસે નથી. અમારી પાસે 3 ટ્રસ્ટ છે અને 3 ટ્રસ્ટોની વ્યાખ્યા અલગ છે. જીવદયાની છે, મેડિકલની છે, એજ્યુકેશનની બી છે. થોડા ગમેમાં તમે મેડિકલ ઊભી કરવા દો અને એજ્યુકેશન પણ તમારી સામે આવશે. મને વિશ્વાસ એવી રીતે આવ્યું, જ્યારે દુષ્કાળ પડ્યું ત્યારે મને કહેવામાં આવ્યું કે નલિયામાં આપણે મિટિંગ રાખીએ અને બધા ટ્રસ્ટો સંકલન લઈએ. હું કીધું ભલે. એટલે અમે મારા મિત્ર ગયા, એ અમે સાથે ત્યાં ગયા તો માણસો હજારો હતા. પછી ત્યાં કોઈ કે ભાઈએ કહી દીધું કે આ સંકલનના પ્રમુખ આ, તો મારાથી મોઢાથી નીકળ્યો નહીં. હું મને સંકલ્પ નથી લીધા. મને જે દરેકના મનમાં માતાજી પ્રેરણા કરે અને એ મને કહે એટલે હું સંકલ્પ સ્વીકારી લઉં. તે વખતે નિર્ણય લેવાયો અને પછી અમારી મિટિંગો ચાલુ થઈ. અને આ મિટિંગોમાં હું કાંઈ છોટુભાઈ પાસે ગયો નથી જે સેવા કરો, છોટુભાઈ મારી કને નથી આવ્યા હતા. જ્યારે આ મિટિંગમાં આવ્યા ને કમિટીમાં નામ નોંધાતા હતા, ઓલો કે આનું લખો, આનું લખો, આનું નામ આવ્યું. તો આ છોટુભાઈ બેઠા છે, એમને કીધું કે ભાઈ અમારી જે કાર્ય પદ્ધતિ છે, તમે છો દરબાર, હું છું ભાનુશાલી, અમે તો નિમિત્ત બનીએ છીએ. જો દરબાર તમે નિમિત્ત બની શકો તો આમાં જોડાજો. અને તે દિવસેથી જોડાના છે અને એ જ વિશ્વાસ ઉપર મેડિકલનું પૂરો એના ખંધા ઉપર બોજો મૂકી દીધું છે.